ખાતે આજે ભવ્ય કોર્ટ બિલ્ડિંગનું લોકાર્પણ કર્યું છે. આ પ્રસંગે આપણા હાઈકોર્ટના જજ સાહેબ શ્રી જોશી સાહેબ, આ પ્રસંગે કાયદા વિભાગના સચિવ ભટ્ટજી અને તમામ અમરેલી જિલ્લાના જજ સાહેબ અને તમામ વકીલ મિત્રો દ્વારા એક ભવ્ય કોર્ટ બિલ્ડિંગનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. ખાસ કરીને રાજ્ય સરકારના આપણા યશસ્વી મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને નાયબ મુખ્યમંત્રી આદરણીય હર્ષભાઈ સંઘવીને પણ હૃદયથી આભાર માનું છું કે અમરે અમરેલી જિલ્લાની અંદર લાઠી ખાતે એક ભવ્ય બિલ્ડિંગ સરકાર દ્વારા જે રીતે મંજૂર કરવામાં આવ્યું અને આજે એનું લોકાર્પણ કર્યું, લોકોને સારી સુવિધા અને સારી વ્યવસ્થા મળી શકે. ખાસ કરીને સરકાર દ્વારા ચાર કરોડ ને સત્તર લાખ કરતાં વધારે રકમ મંજૂર કરી અને એક ભવ્ય બિલ્ડિંગને જ્યારે અમરેલી જિલ્લાને ભેટ આપી છે ત્યારે હું સમગ્ર સરકારનો પણ આભાર માનું છું અને હાઈકોર્ટના પધારેલા જજ સાહેબ જોશી સાહેબનો પણ આભાર માનું છું અને તમામ વહીવટી તંત્રનો પણ આભાર માનું છું.
એના બસો વર્ષ સુધી અંગ્રેજોએ આપણા દેશ ઉપર રાજ કર્યું અને તેના પણ બસો વર્ષ પહેલાં મોગલોએ રાજ કર્યું. આપણો દેશ સોને કી ચિડિયા તરીકે ઓળખાતો હતો. તમે તમારા ઘરના વડીલોને પૂછશો તો એ જણાવશે કે આપણા દેશની અંદર દૂધ અને ઘીની નદીઓ વહેતી હતી. પણ આ ચારસો વર્ષના શાસનમાં આપણા દેશને ખૂબ સારી રીતે લૂંટવામાં આવ્યો અને જ્યારે દેશ આઝાદ થયો ત્યારે દેશમાં ખૂબ અંધાધૂંધી, અવ્યવસ્થા અને પૈસાની તંગી હતી. છેલ્લા ચારસો વર્ષથી દેશના લીડર્સ પાસે દેશ ચલાવવા અંગેની કોઈ દિશા નહોતી. એ વખતે બંધારણીય સભા દ્વારા જે આપણું બંધારણ બનાવવામાં આવ્યું, એ કોન્સ્ટિટ્યુઅન્ટ એસેમ્બલીના જે મેમ્બર્સ હતા ને, એમાં એટી નાઇન પર્સન્સ એડવોકેટ હતા.
આવ્યા હતા. બે બહેનોને માનસિક રીતે પોતે અસ્થિર હતા અને એ અસ્થિર બહેનો ઉપર જે રીતે અત્યાચારો ગુજારવામાં આવ્યા અને એ અત્યાચારોની સજા એ કોર્ટમાં કઈ રીતે આપી શકાય એ પ્રકારનો સમગ્ર રાજ્યની અંદર દાખલો બેસાડ્યો હોય તો બેન શ્રી મમતાબેન અને એમના જમાના બેન્ચના જજ છે એમને પણ મારે અભિનંદન આપવા પડે કે વીસ વર્ષની સજા ફટકારી અને માનસિક બહેનોને કોઈ મુસીબત ઊભી ના થાય એવો પ્રથમ દાખલો એ પણ અમરેલીની અંદર બેસાડ્યો છે. એવી જ રીતે ઉદયનભાઈ ત્રિવેદી પણ બેઠા છે, એમને પણ મારે યાદ કરવા પડે કે થોડોક સમય પહેલા સાવરકુંડલાની અંદર છ માસની બાળકી ઉપર, સો વર્ષની બાળકી ઉપર જે રીતના અત્યાચારો કરવામાં આવ્યા હતા, એ અત્યાચારોની અંદર ઉદયનભાઈ ત્રિવેદીને સરકાર દ્વારા સ્પેશિયલ પીપી વકીલ તરીકે એમની નિમણૂક કરવામાં આવી. એક પણ રૂપિયો ફી લીધા વગર જે પણ ગુનેગારો હતો એમને કડકમાં કડક સજા અપાવવાની કામગીરી શ્રી વાસ્તવ સાહેબની કોર્ટની અંદર એમણે સુંદર કામગીરી કરી છે, એ બદલ તમને પણ હું અભિનંદન આપું છું. ખાસ કરીને એવી જ રીતે બીજા સંદ્રેશભાઈ મહેતાના પણ એવા ઘણા ચુકાદાઓ છે જેમણે પોતે દલીલ કરી હોય એમાં પણ ઘણા ચુકાદાઓ ખૂબ સારી રીતે આવ્યા છે, એમને પણ મારે અભિનંદન આપવા પડે. અહીંયા બેઠેલા તમામ વકીલ મિત્રોને પણ અભિનંદન આપવા પડે કે આપના દ્વારા.